टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
વામદેવમ મહાદેવમ લોકનાથમ જગદગુરુમ નમામિ શિરસા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 23 ઓગસ્ટ 2025. આજનો વાર છે શનિવાર. તિથિની વાત કરીએ તો શ્રાવણ વદ અમાવસ્યા આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું મઘા નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે પરિધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે કિંસ્તુઘ્ન. અને જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ સિંહ રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ સિંહ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે મ અને ટ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાકને 20 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 4 મિનિટ 6 મિનિટે રહ્યો, 7 મિનિટે રહ્યો. આજે રાહુકાલમ, જેનો સમય સવારે 9 કલાક અને 30 મિનિટથી પ્રારંભ કરી 11 કલાક અને 6 મિનિટ સુધી છે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક 18 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 9 મિનિટ સુધી રહેશે. આજે વિજય મુહૂર્ત, જેનો સમય બપોરે 2 કલાક 53 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 44 મિનિટ સુધી છે. આજનો દિવસ અમાવસ્યા છે. આજે શ્રાવણ માસની અમાવસ્યા છે, તો આજે અસ્વસ્થ મારુતિ પૂજનનો પણ મહિમા છે. અને આજે દર્ભ ગ્રહણી અમાવસ્યા એટલે દર્ભ ડાબ જેને કહેવાય ગ્રહણ કરવાનું, સંગ્રહિત કરવા માટેનો ઉત્તમ દિવસ કહી શકાય. આજથી શ્રાવણ માસ સમાપ્ત થઈ રહ્યો છે. શ્રાવણ માસનો અંતિમ દિવસ, તો રુદ્રવ્રતનું આજે વ્રત રહેશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે પોતાના કામ પર તમારે ધ્યાન આપવું તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. લક્ષ્ય પૂર્ણ કરવાનું આજે દબાણ રહી શકે તમારી ઉપર એવા પણ ગ્રહમાન જોવા મળી રહ્યા છે. પરિવારને આજે તમે સમય ન ફાળવતા પરિવારના સભ્યો તમારાથી નારાજ થતા જોવા મળી શકે. કોઈ મહત્વના કાર્યમાં તમે હાજરી નહીં આપી શકો. સામાજિક ક્ષેત્રના કામમાં તમને સફળતા મળવાના યોગો છે. સામાજિક દ્રષ્ટિએ સફળતા પ્રાપ્ત કરી શકશો. તમારા વિરોધીઓને હરાવી આજે તમે આગળ વધી શકો એ પ્રકારના આજના ઉત્તમ ગ્રહમાન તમારા માટે જોવા મળી રહ્યા છે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે મંગલકારી દિવસ છે. વાત કરી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે શ્યામ રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે હનુમાનજી મહારાજને તેલ સિંદૂર અવશ્ય અર્પણ કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજના દિવસનો ઉત્તરાર્ધ તમારા માટે વધુ અનુકૂળ બનતો જોવા મળે એવા ગ્રહમાન છે. આજે તમને અચાનક આર્થિક લાભ થાય એવા યોગ છે, એટલે નાણાં મળવાની, પૈસા મળવાના યોગો છે. આજે તમારું લગ્ન જીવન સુખમય રહેશે. દાંપત્યમાં આનંદની સ્થિતિ બનતી જોવા મળી રહી છે. જીવન સાથીને ક્યાંક બહાર ફરવા લઈ જઈ શકશો એવા પણ ગ્રહમાન છે. આજે સંપત્તિ, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિકારક દિવસ બનતો જોવા મળી રહ્યો છે. એકંદરે વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજનો દિન મંગલપ્રદ છે. હવે વાત કરીશું ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, કલ્યાણકારી રહેશે. ઉપાય, આજના દિવસે શનિ ચાલીસાનો પાઠ કરો, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ સુખદ અને અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. આજે તમારી બહાદુરીમાં પણ વૃદ્ધિ થતી જોવા મળશે. પારિવારિક જીવન આજે ખુશ ખુશાલ રહે એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે.
લાંબા સમયથી અટકેલા તમારા કાર્યો આજે સંપન્ન થશે અને અતિશય ઉત્સાહથી આજે બચવાની જરૂર છે. આજે કામમાં સફળતાના કારણે ઉત્સાહ વધી જાય તો એ ઉત્સાહથી બચવું તમારા માટે લાભ કરતા સ્થિતિને બનાવી રાખશે. ટૂંકમાં દિવસ તમારા માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ મિથુન રાશિના જાતકો માટે આજે ઘેરો લીલો રંગ શુભ અને મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શનિ મંદિરમાં દર્શન કરવા અને સફેદ આંકડાના પુષ્પ હનુમાનજી મહારાજને અર્પણ કરવા લાભ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરનાર છે. સ્વાસ્થ્ય બાબતે આજે ધ્યાન આપવાની જરૂર છે. આરોગ્યની દ્રષ્ટિએ ધ્યાન રાખવું હિતાવહ રહેશે. તમારા વિરોધીઓ ધંધામાં સક્રિય રહેશે. વિરોધીઓથી સાવચેત રહેવાની જરૂર છે. વ્યવસાયમાં આજે સારો એવો નફો, સારો એવો લાભ તમને મળતો જોવા મળી રહેશે. તો સરકારી કામ માટે થોડી મહેનત વધારે લાગુ પડશે. સરકારી કામ કરવાનું હોય તો થોડીક મહેનત, થોડી તકેદારી, ચોકસાઈ રાખવાની હિતાવહ જરૂર તમને રહેશે. વાત કરીએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરીશું? તો આજે ગાયને ગોળ અને ઘાસચારો ખવડાવો, લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો જોવા મળી રહ્યા છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે આનંદદાયક સ્થિતિ પ્રદાન કરનારો બની રહેશે. દિવસનો ઉત્તરાર્ધ તમારા માટે વધુ અનુકૂળ, વધુ મંગલકારી, વધુ લાભ કરતા બનતો જોવા મળે છે. તો પ્રણય સંબંધો માટે પણ દિવસ આજે ખૂબ શુભ રહેતો જોવા મળી રહ્યો છે. તમારા પ્રણય સંબંધો વધારે વિકસે, વધારે મજબૂત બનતા જોવા મળશે. આજે સહકર્મીઓ તરફથી તણાવનો સામનો કરવો પડી શકે. જો સહકર્મીઓ સાથે તાલમેલ નહીં જાળવ્યો હોય તો તણાવની સ્થિતિ આજે બની શકે એમ છે. આજે લક્ષ્યનું દબાણ હોવા છતાં બપોર બાદ અણધાર્યા લાભ મળશે, જે તમારા માટે લાભ કરતા સાબિત થશે. તમારું કામ સહજતાથી પાર પડશે. સંબંધોમાં મધુરતા પણ વ્યાપી શકે છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે પિસ્તા ગ્રીન રહેશે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો છો, દિન શુભ રહેશે. ઉપાય શું કરશો? આજના દિવસે ભગવાન શનિ મહારાજની અને ભગવાન શિવની આરાધના મંગલકારી નીવડશે. આજે શિવજીની પૂજા કરવી અને શનિ માટે આંકડાના પુષ્પ શિવલિંગ ઉપર અર્પણ કરવા લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ.
રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ લાભદાયી રહેવાનો છે, પરંતુ માનસિક અશાંતિની સ્થિતિ બનતી જોવા મળશે. સાથે આજે તમારે તમારા અધૂરા કામ, પેન્ડિંગ કામ પૂરા કરવા પર ધ્યાન આપવાની જરૂર છે. પેન્ડિંગ કામ પ્રત્યે ફોકસ રાખશો, ધ્યાન રાખશો તો લાભ અવશ્ય મળશે. આજે તમને તમારી નોકરીમાં કેટલીક નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. એ જવાબદારી તમારે નિભાવવી પડશે. તમને ધાર્મિક અને આધ્યાત્મિક વિષયોમાં આજે રુચિ વધતી જોવા મળી શકે, રસ વધતો જોવા મળી શકે. આધ્યાત્મિક શાંતિનો યોગ આજે બનશે. તમારા માટે સલાહ છે કે તમે આજે વાણીને સંતુલિત રાખો. નિયંત્રિત વાણી તમારા માટે અનુકૂળ સાબિત થશે, તો વાણીને સંતુલિત રાખવી ખૂબ આવશ્યક છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે લીંબુ પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો, દિન શુભ રહેશે. ઉપાય શું કરીએ? આજે મૃત્યુંજય મંત્રના જાપ અવશ્ય કરવા તમારા માટે આજે કલ્યાણકારી બનશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન, આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિન તમારા માટે લાભદાયક છે, ફાયદાકારક બની રહેશે એવા ગ્રહમાન છે. આજે તમારા પ્રયત્નોમાં તમને સફળતા મળશે. જે પ્રયાસ કરી રહ્યા છો, જે મહેનત કરો છો, નિશ્ચિત તમને સફળતા મળશે. રોજગાર મળવાની પણ પ્રબળ સંભાવનાઓ જોવા મળી રહી છે. તમારા પરિવાર તરફથી તમને ભેટ સોગાદ મળી શકે. અચાનક તમને આજે સરપ્રાઇઝ મળી શકે. ખુશીઓવાળો દિવસ બનશે. તો સ્વાદિષ્ટ ભોજન માણવાનો આનંદ પણ આજે મળતો જોવા મળી રહ્યો છે. એટલે એકંદરે દિન લાભ કરતા આજે શુભ છે, મંગલકારી છે. વાત કરી રાખીએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ સફેદ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરી હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે આપે પિતૃઓની પૂજા કરવી, વડીલોના આશીર્વાદ લેવા. પિતૃ પીડા હોય તો નિશ્ચિત આજના દિવસે તર્પણ કરવું લાભ કરતા નીવડશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ.
રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે તમારો દિવસ અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે, મંગલકારી છે. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં સુધાર, જે લોકો બીમાર ચાલી રહ્યા છે એમના સ્વાસ્થ્યમાં સુધારો થતો જોવા મળશે. નાણાકીય બાબતોમાં દિવસ થોડો ખર્ચાળ બનતો જોવા મળી રહેશે. ખર્ચની સાથે આર્થિક લાભ પણ આપને મળે એવા ગ્રહમાન છે. તો આજે શિક્ષણના ક્ષેત્રમાં સફળતા મળવાના પણ યોગ દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એટલે એકંદરે વૃશ્ચિક રાશિના જાતકો માટે લાભ કરતા દિન છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે બિલ્વપત્રથી શિવાર્ચન અવશ્ય કરવું, લાભ કરતા નીવડશે. વાત કરીશું આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે વિરોધીઓથી સાવધાન રહેવાની જરૂર છે, સાવચેત રહેવું, સજાગ રહેવાની જરૂર છે. આજે પગાર વધારવાનો લાભ પણ તમને ક્યાંક મળે એવા ગ્રહમાન છે. સાસરિયા તરફથી પણ તમને લાભ મળે, એટલે સાસરી પક્ષ પણ તમારા માટે લાભ કરતા રહેશે. આજે ઘરે કોઈ મહેમાનનું આગમન થશે જે તમારા હૃદયને આનંદ પમાડશે. રોકાણ કરવા માટે પણ દિવસ તમારા માટે શુભ રહેવાનો છે. એટલે એકંદરે વાત કરીએ તો ધનરાશિના જાતકો માટે અનુકૂળ દિન છે. વાત કરીશું ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે એ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજે શિવજીની પૂજા કરવી, આજે આમાન કહેતા કાચું સીધું બ્રાહ્મણને અર્પણ કરવું લાભ કરતા નીવડશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ, રાશિ ચક્રની આ 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે અનુકૂળ છે. રોજગાર મેળવવાના પ્રયત્નોમાં તમને આજે સફળતા મળતી જોવા મળશે. તો પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. આજે પરિવાર સાથે ક્યાંક ફરવા જઈ શકો એવા આયોજન નિર્માણ થઈ શકે. તો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડી સંભાળ રાખવાની જરૂર રહેશે. આરોગ્ય બાબતે થોડું ફોકસ તમારા માટે હિતાવહ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ કાળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે દશરથકૃત શનિ સ્તોત્રનો પાઠ તમારા માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ તમને પદ અને પ્રતિષ્ઠામાં વધારો કરાવનાર સાબિત થશે.
કાર્યસ્થળ ઉપર અધિકારીઓ તમારા સહયોગમાં રહેશે, તમને લાભ કરતા દિવસ સાબિત થવાનો છે. નાણાકીય બાબતોમાં દિવસ તમારા માટે શુભ છે. આજે આર્થિક બાબતે દિવસ અનુકૂળ રહેવાનો છે, લાભ કરતા રહેશે. વ્યાપારના સંબંધમાં ક્યાંક યાત્રા થઈ શકે, ટ્રાવેલિંગ થઈ શકે છે. તો આવક અને ખર્ચ વચ્ચે તમારે થોડું સંતુલન, બેલેન્સ જાળવવું પડશે. ટૂંકમાં કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, શુભ છે, મંગલકારી છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે આનો પ્રયોગ કરો, હિતાવ રહેશે. ઉપાય, આજે મંદિરમાં કંઈક દાન કરવું લાભ કરતા નીવડશે. હવે વાત કરીશું આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા 12મી રાશિ છે મીન, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજના દિવસે તમારો પ્રભાવ વધતો જોવા મળશે. કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ વધશે, તમારી સ્થિતિ વધારે મજબૂત અને શુભ બનતી જોવા મળશે. મિત્રો તરફથી તમને સહયોગ મળે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. મિત્રો આજે તમારા માટે સહાયક બનશે, લાભકર્તા સાબિત થશે. તો આજે તમને તમારા સાસરિયાઓ તરફથી સન્માન મળવાના યોગો છે. સાસરી પક્ષે સંબંધો પણ સુધરવાના યોગો છે. આજે મહત્વપૂર્ણ કાર્યમાં સફળતા મળવાથી તમારું મન ખુશ રહેશે, તમે પ્રફુલ્લિત રહો એવા ગ્રહમાન જોવા મળે છે. તો સંતાન તરફથી પણ ખુશીઓ મળી શકે, સુખ મળી શકે એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ છે. એટલે એકંદરે વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે દિવસ અત્યંત શુભ, મંગલકારી અને લાભકર્તા છે. વાત કરીએ ઉપાયની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો, દિન શુભ રહેશે. વાત કરીએ ઉપાયોની. આજના દિવસે શિવજીની પૂજા આપે કરવી જોઈએ, જે તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે મૂલાંક 5 અને ભાગ્યાંક 4 બની રહ્યો છે. 5 નંબર જે છે એ બુધનો છે, 4 નંબર રાહુનો છે. રાહુ બુધનો આ યોગ આજે આપના દિવસને બુદ્ધિ ચાતુર્યથી સફળતા મેળવવાળો છે. બુદ્ધિનો ઉપયોગ કરો, ચાતુર્યનો પ્રયોગ કરો, લાભ મળી શકે છે. થોડી મહેનત આજે વિશેષ લાભ અપાવી શકે છે. બુદ્ધિનો પ્રયોગ કરો, તમારા માટે શુભ અને હિતાવહ સાબિત થઈ શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
વાત કરી ઉપાયની.
આજનો દિવસ એટલે અમાવસ્યા. શ્રાવણ માસની અમાવસ્યાના દિવસે શિવ પૂજન કરવાનો મહિમા છે અને આ શ્રાવણ માસનો અંતિમ દિવસ, જે લોકો વ્રત કરી રહ્યા છે, ઉપવાસ કરી રહ્યા છે, આખો મહિનો જેને વ્રત પૂજન નથી કર્યું એ આજના દિવસે પણ જો વ્રત પૂજા ઉપવાસ કરી લે અને ભગવાન શિવની રુદ્ર પૂજા કરી લે, રુદ્રાભિષેક કરી લે, એની મનોકામનાઓ પૂર્ણ થાય એવું શાસ્ત્રમાં વચન છે. તો આજના દિવસે શિવજીની કૃપા મેળવવા માટે પૂજા અર્ચના કરી. કુંડલીના કોઈ ગ્રહો નડી રહ્યા છે તો એના તમામના દોષોની શાંતિ કરાવવા માટે પણ સર્વોત્તમ દિવસ છે. ઘરમાં મહેનત કરવા છતાંય નેગેટિવિટી જોવા મળે છે, તમામ પ્રકારના ઉપાયો કરવા છતાં નકારાત્મક ઉર્જા જોવા મળતી હોય તો આજના દિવસે પિતૃપૂજા પણ કરી શકાય. પિતૃઓની પીડામાંથી મુક્તિ માટે પણ આજની અમાવસ્યા લાભ કરતા છે. આજના દિવસે બે ઉપાય ખાસ કરવા જે મંગલકારી છે. એક, કાચું સીધું બ્રાહ્મણને દાન કરવું. બીજા નંબરમાં ભૂખ્યાઓને ભોજન કરાવવું. આ પ્રયોગ અવશ્ય કરો, લાભ કરતા સાબિત થશે. સાથે એક વિશેષ ઉપાય જે શ્રાવણના અમાવસ્યાના દિવસે કરવામાં આવે, જેથી કરીને તમામ પ્રકારની નેગેટિવ એનર્જીથી બચી શકાય. ઉપાય શું કરવાનો છે? તો આજના દિવસે સ્નાન કરતી વખતે, નાતી વખતે તર્પણ કરવું અથવા સ્નાન કર્યા બાદ તમે એક તાસમાં દિવંગત પિતૃનું સ્મરણ કરી તર્પણ કરી શકો અને તર્પણ કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે, તમારા કાર્યમાં સફળતાના આશીર્વાદ મળશે. આ ઉપરાંત જો તમને ફાવે નહીં તો બ્રાહ્મણ દેવતાઓને બોલાવીને પણ તર્પણ અવશ્ય કરી લેવું, એ કલ્યાણકારી સાબિત થશે. આપના મનના ભાવોને અનુકૂળ કરવા માટે ઉત્તમ દિવસ રહેશે. આજના દિવસે એક બીજો પ્રયોગ જે ખાસ કરવો, ઘરમાંથી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જાને દૂર કરવા માટે સંધ્યાકાળના સમયે ઘરમાં ગુગળનો ધૂપ કરવો અને તે સમયે બજરંગ બાણ સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. આ પ્રયોગ ખાસ કરજો, દિવસ શુભ રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે, તે આશુતોષજી જણાવશો.
વાત કરીએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ તમારા દિવસને વધારે શુભ, વધારે મંગલકારી બનાવી શકે એમ છે. નોંધી રાખો આજનો આ મહામંત્ર. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. આ વૈદિક મૃત્યુંજય મંત્ર છે. ભગવાન શિવની આરાધનાનો સર્વશ્રેષ્ઠ મંત્ર. આ મંત્રનો જાપ એક માળા રુદ્રાક્ષની માળાથી જાપ કરવો જોઈએ. પૂર્વાભિમુખે અથવા ઉત્તરાભિમુખ બેસી આ મંત્રનો જાપ કરવો. મંત્ર જાપ એક માળા અવશ્ય કરવો, તમારા દરેક કાર્યને કલ્યાણકારી બનાવશે. આરોગ્યની દ્રષ્ટિએ, આર્થિક બાબતની દ્રષ્ટિએ, શનિ પીડાની દ્રષ્ટિએ તમામ રીતે આ મંત્રની એક માળા મંત્ર જાપ જો કરશો તો નિશ્ચિત તમને લાભ મળતો જોવા મળશે. અને લાભ મેળવવા માટે મંત્ર જાપ કરી પછી જ તમે કાર્યની શરૂઆત કરો, તમારા કાર્ય ઉપર જાઓ. ભગવાન ભોળાનાથની કૃપા તમારી પર બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.